સુરતમાં ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર થયું છે ત્યારે સુરતમાં આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ ચઢાડતું પરિણામ લાવી શાળાનું નામ રોશન કર્યું સુરત જિલ્લામાં ધોરણ બાર કોમર્સમાં બાસઠ હજાર ત્રણસો ચાલીસ અને વિજ્ઞાન પ્રવાહમાં અઢાર હજાર વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી પરિણામ જાણવા માટે વિદ્યાર્થીઓએ વહેલી સવારે શાળાએ પહોંચી ગયા હતા જ્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના કોમર્સના ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો તથા સાયન્સમાં સો જેટલા વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો આશાદીપ વિદ્યાલયના બે વિદ્યાર્થીઓએ સાતસોમાંથી છસો ને ઓગણ એંસી માર્ક્સ મેળવીને સિદ્ધિ હાંસલ કરી હતી આ ગૌરવંતુ પરિણામ મેળવીને વિદ્યાર્થીઓ હરકના આંસુ રડી પડ્યા હતા સુરતથી સુનિલ પાટિલ સાથે હર્ષદ પાટિલ સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ મારું નામ ડોબરિયારીથી દીપેશભાઈ છે અને હું આશાદી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સંચાલિત આશાદી વિદ્યાલય બેમાં વિદ્યાર્થીની છું મારી આ પરિણામની પાછળ અમારી આશાદીપની ટીમનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અમને કીધું એમ સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી શિક્ષકો અમારી સાથે જ રહેતા અમારી બધી ક્વેરી સોલ્વ કરાવતા ધાર્યા કરતાં વધારે પરિણામ આવ્યું છે એટલે શિક્ષકોનો અને માતા પિતાનો ખૂબ જ ફાળો રહ્યો છે આગળ આઈટી ફિલ્ડમાં આગળ વધવામાં આજનું જે સાયન્સનું રિઝલ્ટ જાહેર થવાનું હતું એ જાહેર થઈ ચૂક્યું છે અને સમગ્ર ગુજરાતનું બ્યાસી ટકા રિઝલ્ટ આવ્યું છે અને એમાં જે એવન ગ્રેડ આવવાના હતા એ એવન ગ્રેડ પણ એક પ્લસ આવેલા છે ગયા વર્ષ કરતાં ઘણી મોટી સંખ્યા છે એટલે આ એવન ગ્રેડ આવનાર તમામ વિદ્યાર્થીઓને પણ હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું મારું નામ જાગાણી તૃષા કમલેશભાઈ છે હું આશાદીપ વિદ્યાલય ગ્રુપ ઓફ સ્કૂલ વતી આશાદીપ વિદ્યાલય ટુની વિદ્યાર્થીની છું મારે નેવું આવ્યા છે મારા પરિણામ પાછળ હું શ્રેય આપવા માંગુ છું તો મારા માતા પિતા અને મારા શિક્ષકો તેમના ખૂબ મહેનતથી હું આ પરિણામ સુધી પહોંચી શકું છું સવારના સાતથી અમે સાંજના સાત વાગ્યા સુધી અમે સ્કૂલ જ રહેતા અને મહેનત કરતા હું આઈટી આગળ વધવા માંગુ છું મારું નામ શિંગભાઈ છે મારે ટકા આવેલ છે જેમાં અમારા શિક્ષકો માતા પિતાનો ખૂબ જ ફાળો રહે છે અને અમે ખૂબ જ ખુશ છીએ અને હું આઈટી ફિલ્ડમાં આગળ વધવા માગું છું અને આશે હું મારા અમારા શિક્ષકો અને માતા પિતાને આપવા માંગુ છું ખાસ કરીને તો અમારા આશા દીપ ટુની ટીમ જેણે અમને ખૂબ જ સહાય કરી છે સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી અમે સ્કૂલમાં જ રહેતા અને અમને કડક મહેનત કરી છે જેનું આટલું સારું ફળ મળેલ છે અમને ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે આશા દીપ ગ્રુપઓપ સ્કૂલના બે વિદ્યાર્થીઓ તો એકસો વીસમાંથી એકસો વીસમાં પૂરા એટલે સો એ સો ટકા પરિણામ મેળવું છે અને બંને વિદ્યાર્થીઓના મમ્મી પપ્પાને શિક્ષકોને અને એ વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ મહેનત પ્રમાણે એમના માર્ક્સ પણ આવ્યા છે અને એક પણ માર્ક્સ કપાણો નથી એટલે એનાથી આગળ કશું હોતું નથી એટલે આ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું એમના શિક્ષકોને મેં અભિનંદન પાઠવું છું અને ખૂબ વિદ્યાર્થીઓ આગળ વધે અને જે છોકરાઓ ઇનકેસ ઓછી ટકાવારી આવી છે અથવા ફેલ થયા છે એમને પણ હું કહું છું કે આ દુનિયા આ દુનિયાની છેલ્લી પરીક્ષા નથી હજી આપણે ઘણી પરીક્ષાઓ દેવાની છે અને આના કરતાં પણ સારી સફળતા મેળવી શકીએ છીએ આ પરિણામ ઇન કેસ થોડું ઓછું આવ્યું હોય તો એમાં કાંઈ પણ ગભરાવાનું નથી હજી ખૂબ સારું પરિણામ આવી શકે છે અને દુનિયાની જંગમાં જીતવા માટેની હજી ફલક ઘણી મોટી છે એટલે એમને પણ બેસ્ટ પ્લક આપું છું અને દુનિયામાં ઘણા આગળ વધે એવી હું શુભકામના પાઠવું સમગ્ર સમગ્ર ગુજરાતનું રિઝલ્ટ હજી થોડીવારમાં દસ પંદર મિનિટમાં ખબર પડશે કેમ કે હજી દસક દસથી પંદર મિનિટ જ પરિણામ આવ્યું એનું થયું છે એટલે એ માટે હવે થોડીવારમાં જ તમે તમને આ આ જાણ કરીશું કે સમગ્ર ગુજરાતનું કેટલું રિઝલ્ટ છે કેટલો રિઝલ્ટ છે મિયાણી યુગ રમેશભાઈ આશાદી વિદ્યાલય આ ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ ખૂબ જ સારું માતા પિતા બસ આગળ સોફ્ટવેર એન્જિનિયર ડેઇલી પાંચ છ કલાક રીડિંગ કર્યું